નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ પર NSUIનો વિરોધ જોવા મળી રહ્યો છે, જેમાં NSUI પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકીની અધ્યક્ષતામાં આ વિરોધ પ્રદર્શન યોજાયું છે. વડોદરાની એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ પર NSUIનો વિરોધ જોવા મળી રહ્યો છે, જેમાં NSUI પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકીની અધ્યક્ષતામાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. જીકાસ પોર્ટલને લઈને વિદ્યાર્થીઓને થઈ રહેલી મુશ્કેલીઓ અંગે રજૂઆત કરવામાં આવી છે, જેમાં મેસ કોન્ટ્રાક્ટર સાથે દલાલી બંધ કરોના સૂત્રોચ્ચાર કર્યા છે, તો વિદ્યાર્થીઓને ગુણવત્તાયુક્ત ભોજન આપો તેવા પણ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા છે. NSUIના વિરોધ પ્રદર્શનને લઈને હેડ ઓફિસ પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળ્યો છે. તો NSUIની રજૂઆતના મામલે વીસી ધનેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. જીકાસ પોર્ટલ પર રાજ્ય સરકારનો વિષય છે. યુનિવર્સિટી લેવલ વિદ્યાર્થીઓને મુશ્કેલી ના પડે તેનું ધ્યાન રાખવામાં આવશે. એક સપ્તાહમાં મેસ શરૂ થઈ જશે. તો મેસનું નવું ટેન્ડર થઈ ગયું છે, જે 7 મેસ ચાલુ થઈ જશે. તહેવારો બાદ વિદ્યાર્થીઓ આવશે ત્યારે મેસ શરૂ થઈ જશે.
આજે મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટી MS યુનિવર્સિટીમાં વિવિધ મુદ્દાને લઈ અને વાઇસ ચાન્સલરને રજૂઆત કરવામાં આવી છે. ગુજરાતનું શિક્ષણ વિભાગ એ આવી પ્રતિષ્ઠિત યુનિવર્સિટીઓને, સરકારી યુનિવર્સિટીને કેમ પતાવવી તેના માટેના આયોજનો એ વારંવાર કરતી હોય છે. એવું એક આયોજન જે જીકાસના નામે લઈ આવી છે, આ જીકાસના નામેથી પ્રાઇવેટ યુનિવર્સિટીને ફાયદો પહોંચે છે, ત્યારે આવી પ્રતિષ્ઠિત યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ એડમિશન લઈ નથી શકતા. આજે પણ બીએ બીકોમમાં એક ઇતિહાસ કહી શકાય કે અહીંયા સીટો ખાલી છે, એ ખૂબ ગંભીર બાબત છે. અને યુનિવર્સિટીની હોસ્ટેલમાં જે મેસમાં જે નબળી ગુણવત્તાનું જે જમવાનું આપવામાં આવે છે અને આ જમવામાં વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગ જેવા બીમારીઓ થાય છે, ત્યારે આજે કુલપતિશ્રીને અમે રજૂઆત કરવા આવ્યા છે, ભાઈ, વિદ્યાર્થીઓ પૈસા આપે છે તો તેને સારી ગુણવત્તાનું જમવાનું મળવું જોઈએ. અને RSS અને ભાજપના સત્તાધીશોએ જે આ યુનિવર્સિટીઓ ઉપર કબજો કરી અને પોતાના પ્રચારનું માધ્યમ બનાવ્યું છે, તેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નમસ્કાર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.